શ્રી વરદાયી અભય વર આપ.
ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. બસ હવે ગાડીની ચાવી નીચે દેવા જાઉં છું. કાર સાફ અંદરથી આજે કરાવી છે એટલે સવાર પડી. વો ચાચા કો દે દેના. વાહ, જૂના ઘરે મીંદડી આવી જતી હતી. આજ અત્યારે અહીંયા મીંદડી જોઈ મેં તો.
હે?
અહીંયા મીંદડી જોઈ હમણાં ફ્લેટમાં મેં.
હે?
હા.
સામે છે ને બધી.
ક્યાં?
આ આપણે આ ગાયું નથી.
તો મીંદડી અહીંયા હતી ફ્લોર ઉપર આપણા.
લે. બસ કાઢી.
ક્યાં કાઢવા જાવ બા?
ઠીક, આપણે શું? બધા ધૂમ તો બંધ હોય. Amba Amba.
Amba Amba.
Good morning.
Good morning. બે નો જાય હો.
પક્ષી માટે ચડી ગયું.
હે?
કબૂતર હોય ને એના હાટુ.
હા, એમાં કમ્પ્રેસર આગળ ઘણી વાર બેઠા હોય ને એટલે જ ચડી હશે. લેતો રહ્યા, વાંધો નહીં, લો. આ પાર્સલ તૈયાર થશે પછી તમને હું કહી શકીશ શેનું છે. હમ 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 થઈ ગઈ કેરી?
હા, આજે વાર લાગી. કાચી કાચી હતી બધી બધી. કાચી પાકી હતી.
પાકવામાં વાર લાગે. વાની જોયું, સાસણની જોઈ, આવડી આવડી જમ્બો કેરી.
આવડી આવડી કેરી હાથમાં હમાય એવડી, આમ આવડો હાથ ભરાઈ જાય આખો.
આના માટે ઘણી મહેનત કરવાની છે. આ છે ને આખો ફ્રેમ સેટ છે. આપણે મારા રૂમમાં, તમારા રૂમમાં, હોલમાં બધી જગ્યાએ હજી ઘણું બાકી છે. પણ આ તો શું છે, સમય અનુસાર હજી આપણે કંઈ કરતા નહોતા, કારણ કે મને આમ મનમાં સૂઝે પછી કંઈક કરીએ.
હા. હા.
અહીંયા જો આ જે લાઇટ છે ને, આ લાઇટ આપણે નખાવી હતી, એને ફોકસ લાઇટ કહે.
હા.
એ એની ઉપર અહીંયા નીચે આવશે આપણે ઓલું મેડલ યુટ્યુબનું ની. પછી આ બે ફોકસ લાઇટ છે ને, ત્યાં અહીંયા આપણું પેઇન્ટિંગ કા ફોટો ફ્રેમ આવવાની હતી, એટલે અત્યારે જે આ પાર્સલ છે ને એની અંદર ફોટો ફ્રેમ છે, એમાં આખા ફેમિલીની બધી ફ્રેમ એ અહીંયા આવશે આ જગ્યાએ
હા, એટલે બધાયના ફોટા એમાં આવી જશે.
બધાયના. આ ઈ છે. એટલે હવે એના આટલું પહેલાં તો અલગ અલગ સાઇઝની બધી જે ફ્રેમ છે ને એ પ્રમાણે એના ફોટો બધા પહેલાં કરાવવાના થશે. એ થઈ જાય એટલે એ ફોટો ફ્રેમ તૈયાર કરવાની. એ ફોટો ફ્રેમ થઈ જાય ને પછી જે સાચી મહેનત છે ને એ આમાં કઈ રીતે ડિઝાઇન વાઇઝ પરફેક્ટ મેજરમેન્ટથી લગાવવું એ મોટું કામ છે એમ ટૂંકમાં. આ મેં કહી દીધું આટલું સહેલાઈથી, પણ પહેલાં તો બધા એના ફોટા સિલેક્ટ કરવાના છે, એ થઈ જાય એ પછી આ ફ્રેમને મેઇન લગાવવાનું મોટું કામ છે, કેમ કે એ અલગ અલગ રીતના લગાવવાની છે.
અઘરું છે કામ.
તમને ખબર છે
કે અમિતાભ બચ્ચનની ઓલી સિરિયલની જેમ નહીં કે આ ફોટો પાડ્યો ના આવી ગયું.
કરોડપતિ તમે જોતા તો કરોડપતિમાં ખબર છે છેલ્લે એમાં એશિયન પેઇન્ટ હતું લખેલું, તો ત્યાં પાછળ કેવા ઓલા ફોટો લગાડેલા હતા, એ રીતના અહીંયા આવશે લ્યો.
હા હા
અને મારા રૂમમાં ખબર છે મેં આવું એક ઓનલાઈન મંગાવ્યું હતું, ઓલું ટ્રાયેંગલ આખું બધી વસ્તુઓ રાખતો એમાં દિવાલ ઉપર,
હા હા.
એ એવું જ હતું અઘરું કે એમાં એ પરફેક્ટ સાઇઝ મેજરમેન્ટથી આખું એ લગાવવાનું હતું. એ જ વસ્તુ આમાં બનવાની. હવે આવે, હવે જોઈએ પેલા રેડી થઈ જાય પછી. હાલો અત્યારે તો કામ કરવું છે, પતાવી લઉં.
પેલો ભાઈના આલ્બમ મગાવી લીધો, એમાં તારા ડેડીના મારા ફોટા એટલા ફાઇન છે, બે નામ સામે સામે છે, ફોટા પ્રેમ જેવા.
હા જોઈ લેશું,
એમ કે ફોટા તારા આલ્બમ લેતા આવજો, અમુક ફોટા કાઢવા છે.
જોઈ લઉં હો.
રબરની તો ગમે એની આટલો કટકો લઈ લેજો ને રબરનો. આ બહારનું ધબ ધબ થાય છે ને, તો અહીંયા જા દબાવી સેલો છે. હાલો હવે.
વાહ, ઓલી બાજુ પેક કેરીનું બોક્સ પડ્યું છે તારું બાલ્કનીમાં, લઈ લેજો.
પાઇપનો ચાપડો પછી લઈ આવે છે.
હમ. શું?
લિસ્ટ સાંભળ્યું?
શું બોલું?
લિસ્ટ
પાંગડે પછી જશું. હાલો.
કાંઈ નહીં. હાલો જમવાનું રેડી છે.
એમાં પછી બોક્સ
કોબી બટેટાનું શાક, રસ, કેરી, છાશ.
આ ખોલી નાખે, બાકી
આ એવું ભાઈના ઘરેથી શાક.
ઘણા દિવસથી ઘણા લોકોની ફરમાઈશ હતી કેળાની શાકની, એ બહુ જલ્દી જોવા મળશે પરાગભાઈની ચેનલ ઉપર. હું સોફા ઉપર બેઠા બેઠા એડિટિંગ કરું છું, બાને ખબર નથી. આવી ગયા છે, શરબતનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, તમને બતાવું. પીવાઈ ગયું છે.
મીઠા.
શું કરતા હતા?
વાસણ
વાસણ લેતા હતા? એ પેલા
કઈ નહીં આવી.
બોલતા હતા. કયું
એ કઈ નહીં.
જીભ કરો તો આમ જીભ. આ હા, આ દેખાય છે કાચી કેરી. એ બોક્સ આવ્યું એટલે નહીં ખુલે. શું જોઈ તમારે?
હા.
કાચી કેરી ને?
ના, એ કઈ નહીં.
તો શું પીતા હતા?
વાસણ ભેગે કરતી.
ઓલો ગ્લાસ વીછરો ને એમાં શું પીતા હતા?
કઈ નતું.
કયો કયો
આગા કરતી હતી.
સાચું નહીં ગયું એમ.
એટલે બોર્ડ મૂકવું. હમણાં બારી હરખી બંધ કરી આવ્યો, ખોલી હતી ને ચોપડા બધું એમણે રેડ મૂકીને આવતી થઈ ગઈ. હવે ક્યાં ગઈ એ નથી ખબર મને.
શું તકલીફ છે?
હવે ન કરે.
બેનનો બળાપો.
શું તકલીફ થાય છે?
બેન એમના મૂકીને વયા ગયા છે કાચ ઉપર રાખીને પાટિયું. કાચ ફૂટી જાય તો કેટલા રૂપિયાનું થાય એ નથી ખબર.
હમ.
ક્યાં જવું છે?
શોપિંગ કરવા.
વાહ.
અમે ક્યાંય ન જઈ શકીએ તો ફ્લેટમાં ગોતી લઈ, પણ ગોતી લઈ.
વાહ, સરસ.
એક બેન અમારે આ બાજુની બિંગમાં કરે છે સેલ કપડાનું, એટલે ત્યાં અમે જોવા જઈએ છીએ, હું ને બા.
કોણ? સારું.
દુકાન અમારે સુધી આવે છે, જોવો તમે, અમે દુકાન લગી નથી જતા તોય.
હાલો, જઈ આવો.
Bye.
Bye.
Yes, Anand Sata.
Oh, Fine, મજામાં.
How are you?
આ જગ્યાએ
એકદમ ફર્સ્ટ ક્લાસ. હાલો બર્ગર ખાવા.
કર ચાલુ.
બર્ગર તો પ્રખ્યાત છે જ, સાથે સાથે પીઝા છે, સેન્ડવિચીસ છે, મોમોસ છે, ફ્રાઈસ, થિક શેક, લસ્સી, ફાલુદા, બધી જ વસ્તુઓ અહીંયા મળી જશે. મતલબ કે નાના બાળકથી લઈને વડીલ કોઈ સાથે આવ્યો હોય ને બધાની ચોઈસનું ફૂડ એક જ જગ્યાએ મળી જશે. આ જગ્યાએ બર્ગર મેઇન આપણે છે ને.
છે ને?
ઓકે.
બર્ગર.
ત્યાંનું.
મોરબી.
ખાઈ ગયો તો આટલું બધું?
ખાય જ જાય ને.
બધું થઈ ગયું તો.
એટલે તો આ બોડી થઈ ગયો ને, નકર તારા જેવો નહોતો.
ગયો ગાઉન વિડીયોઝ બનાવું છું. મને બા આવી ગયા છે, એક ટ્રાય કરવા લઈ આવ્યા, બીજું અમને જેવા જોતા હતા એવા સેમ ન મળ્યા. હવે સિરિયલ ચાલુ. આમાં ફ્લેટમાં નીચે વોકિંગ કરવા આવ્યા છીએ તો મને એક બેબી મળી ગયું, ક્યુટ ક્યુટ. એના મમ્મી મારી પાસે મૂકીને વયા ગયા એને, મતલબ એના બીજા સોનને તેડવા ગયા છે. વિવાન, સે હાય. પછી બોલતા બોલતા નથી આવડતું એને. જમ્પ કરવું છે તારે? આજે Anand થોડા કામમાં છે, બિઝી છે, એટલે એ લેટ ફ્રી થશે. હમણાં જ વાત થઈ એની સાથે. એટલે બ્લોગને આજે હું પૂરો કરીશ. અને એક બેનની કન્ટિન્યુ 2-3 વાર મેં કમેન્ટ વાંચી કે તમે પૂરણપૂરી અથવા તો ક્યાંથી લઈ આવ્યા હતા ટિફિન, મને એડ્રેસ આપો એનું. એટલે બીજી જગ્યાએ કેમ આપણે બહાર જમવા જઈએ તો ઓલી પૂરણપૂરી પૂરી જેવી નાની હોય છે ને આ તો આપણે ઘરે કરીને મોટી રોટલી જેવી એવી પૂરણપૂરી આપે છે. એ ક્યાંથી લઈ આવી હતી? હું રવિરત્ન મંદિર પંચાયત ચોક જોયો ને, એ રવિરત્ન નિલેશ ફરસાણ ત્યાં કોર્નર ઉપર આવે. નિલેશ ફરસાણથી સ્ટ્રેટ આગળ જાઓ ને એટલે રસ્તામાં મધુરમ ડાઇનિંગ આવશે રવિરત્ન મંદિરની પહેલાં.
ત્યાં મધુરમ ડાઇનિંગમાં એ લોકો સન્ડે જ રાખે છે, એટલે કે રોજ હોય છે કે નહીં મને બહુ ખ્યાલ નથી, પણ પૂરણપૂરી હોય છે અઠવાડિયામાં એકવાર. હવે કયા વારે છે એ તપાસ કરવી પડશે. એટલે ત્યાં મધુરમ ડાઇનિંગમાંથી પૂરણપૂરી લીધી છે. આપણે જઈએ એટલે એ ગરમ ગરમ બનાવીને આપે છે. એટલે એમનું ટિફિન બી સારું છે અને એનો દાળનો ટેસ્ટ અમને વધારે ભાવ્યો હતો અને પૂરણપૂરી ભાવી હતી. એટલે આ છે તમારો આન્સર. તમે બે ત્રણ વાર મેં કમેન્ટ વાંચી હતી પણ જવાબ દેવાનું રહી જતું હતું. તો વ્લોગને અહીંયા વિરામ આપી છીએ. મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.